નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 1 જૂન 2024 અને વાર શનિવારની જીરું બજાર કેવી રહી શકે છે અને જીરું બજારના વાયદામાં શું અપડેટ છે અને જીરુની બજાર હાલ કેમ સતત અને સતત ઘટી રહી છે, સંપૂર્ણ માહિતી મેળવવાના છે. વિડીયોમાં અંત સુધી બને રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો ખાસ લાઇક કરી દેજો, કારણ કે તમારી એક લાઇક અમારા માટે ખૂબ જ વધારે મોટિવેશન ઊભું કરે છે. હવે ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે જીરુના ભાવથી શરૂઆત કરીએ તો જીરુના ભાવમાં મિત્રો સતત અને સતત એક અઠવાડિયાથી ઘટાડો ચાલી રહ્યો છે અને જેનું કારણ છે એ વાયદા બજાર છે. હું પછી વિડીયોમાં જણાવું છું. અત્યારે જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ઊંઝાની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે. ઊંઝામાં જીરુના ભાવની વાત કરીએ તો 4600થી 6200 રૂપિયા સુધી બોલાતા ચાલી રહ્યા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, ઓલ ઓવર બીજા માર્કેટમાં ભાવની વાત કરીએ તો 5000થી લઈને 5500 અને અમુક સેન્ટરોમાં 5700 સુધી પણ જોવા મળી રહ્યા છે. જીરુના ભાવમાં સતત ઘટાડો છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે જીરુના વાયદા બજારમાં જઈએ તો અત્યારે તેની કરંટ પ્રાઇસ 27,125 રૂપિયા ચાલી રહી છે, જેમાં ઘટાડાની વાત કરીએ તો 1350 પોઈન્ટનો મિત્રો ઘટાડો જોવા મળી ગયો છે. હવે વિડીયોમાં આગળ વધીએ પહેલાં આપણી વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલની લિંક અહીં ડિસ્ક્રિપ્શનમાં છે ખેડૂત મિત્રો, ત્યાંથી જઈ ફોલો કરી દેજો. ત્યાં તમને અવનવી પ્રકારની માહિતી મળતી રહેશે અને કૃષિને લગતા તમામ અપડેટ્સ મળી રહેવાના છે. વાયદા બજારની શરૂઆતથી જ આપણે ઘટાડો જોવા મળી રહ્યો છે અને કાલે જ્યારે ઓપન થયો હતો ત્યારે આપણે જે તેજી કહી હતી એ જ રીતે ઓપન થયો હતો, પરંતુ ત્યારબાદ ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો અને વાયદા બજારમાં મંદીનો માહોલ જોવા મળ્યો. 28,400એ ઓપન છે અને તેનો લોની વાત કરીએ તો 26,900એ હતો, એટલે કે લો પણ એવી ખૂબ જ 2000 પોઈન્ટનો મિત્રો માર્યો હતો, જેના કારણે જીરુના ભાવમાં પણ ઘટાડો છે. હવે આપણે જીરુના જે ભાવ છે પ્રતિ ક્વિન્ટલના એ જાણી લઈએ તો એવરેજ ભાવ 25,037 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 8375 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 45,000 પ્રતિ 5 મણના ચાલી રહ્યા છે. તો આથી બધી અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. ખાસ મિત્રો આ વિડીયોને લાઇક શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન.